સર, આજે અહીંયા બીજેપીના એક પ્રમુખ, શહેરી પ્રમુખ છે, તેની ઉપર હુમલો થયો છે, એ બાબતને લઈને શું કહેશો?
ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડવા તલાવડી વિસ્તારમાં નીતિનભાઈ રાઠોડ નામના એક વ્યક્તિ રહે છે. એમની બાજુની જે દુકાન છે એ એમના ભાઈના ભાગમાં આવેલી છે, જ્યાં હરેશ રાઠોડ નામના એક અન્ય ભાડુઆત રહે છે. અગાઉ પણ હરેશ રાઠોડ અને નીતિન રાઠોડની વચ્ચે સામાન્ય બોલાચાલીની ઘટનાઓ બનેલી છે. ખાસ કરી આજની બાબતે જે નીતિનભાઈ ની ફરિયાદ છે કે હરેશ એની એની ઉપર હુમલો કરેલ છે, તે બાબતે પ્રાથમિક તપાસ કરતાં એવી માહિતી સામે આવેલી છે કે હરેશભાઈ અને નીતિનભાઈને પોતાની બાજુ બાજુમાં આવેલી દુકાન અને એની ઉપર જે મકાન છે એ બાબતે ઘણા બાબતથી લાંબા સમયથી ડિસ્પ્યુટ ચાલી રહ્યો છે. આની પહેલાં પણ સામાન્ય મારામારીની વાત સામે આવેલી હતી. ખાસ કરી જે હરેશ રાઠોડના પરિવારના સભ્યો અને નીતિન રાઠોડ એમની વચ્ચે આજે સવારે આશરે અગિયાર વાગ્યાની આજુબાજુ બોલાચાલી અને ઢીકાપાટુના માર મારેલા હોય એવી ઘટના સામે આવેલી હતી. જે નીતિનભાઈની વાત છે એ બાબતે સ્થાનિક પોલીસની વિરુદ્ધના આક્ષેપ છે, તો એમાં ખાસ કરી અને અન્ય ડિવિઝનના ડીવાયએસપી મારફતે પ્રાથમિક તપાસ કરી જો સ્થાનિક પોલીસની કોઈ બેદરકારી સામે આવશે કે મેળાપીપણું ભાવે સામે આવશે તો ચોક્કસપણે સ્થાનિક અધિકારી કર્મચારીઓ વિરુદ્ધમાં એક્શન લેવાશે. નીતિનભાઈનું જે કહેવું છે એની અનુસંધાને તપાસ કરતા હરેશ રાઠોડ વિરુદ્ધમાં બે એક વખત દેશી દારૂના ગુના બે હજાર પચીસમાં પોલીસે કાર્યવાહી કરી અને દાખલ કરેલા છે, જેની કાયદેસરની કાર્યવાહી અત્યારે પણ ચાલુમાં છે. જે નીતિનભાઈ મારફતે પોલીસ ઉપર આક્ષેપ લગાવવામાં આવેલા છે એની પણ તપાસ કરવામાં આવશે. ખરેખર સત્ય બહાર લાવી અને આગળની કાર્યવાહી હાથ ધરવા માટે ભાવનગર પોલીસે કાર્યવાહી હાથ ચાલુ કરેલી છે. પ્રાથમિક તપાસમાં લિસ્ટેડ બુટલેગર હોય એવી વાત ધ્યાનમાં આવેલી નથી. હરેશ રાઠોડની ઉપર બે હજાર પચીસમાં દેશી દારૂના બે ગુના દાખલ કરેલા છે.
સર, ભોગ બનનારનું એવું કહેવું છે, ગઈકાલે જ તેમણે હોમ મિનિસ્ટર હર્ષ સંઘવીને ફરિયાદ કરી હતી અને આજે પોલીસે હુમલો કર્યો છે.
એ વાત હજી સુધી અમારી ધ્યાનમાં આવેલી નથી. જ્યારે હોસ્પિટલથી રજા આપવામાં આવશે અથવા તો નીતિનભાઈને પૂછવામાં આવશે ત્યારે વિગતવારનું નિવેદન લઈ અને જે જવાબદાર છે એની વિરુદ્ધમાં યોગ્ય કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.